નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે મહાસુદ આઠમ એટલે કે ખોડિયાર માતાજીનો જન્મદિવસ, ત્યારે ડભોઈમાં રાણા સમાજ દ્વારા ખોડિયાર માતાજીના જન્મદિવસની ખાસ ઉજવણી કરવામાં આવી અને અલગ અલગ વિસ્તારમાં ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. રાણા સમાજ દ્વારા ખોડિયાર જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સમસ્ત રાણા સમાજ દ્વારા અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવ્યા. ખોડિયાર જયંતિ નિમિત્તે ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા નગરમાં કાઢવામાં આવી, જેમ એક હજાર આઠ વેંકટાચાર્ય મહારાજ શોભાયાત્રામાં પધાર્યા, જેમાં ડભોઈ સહિત આસપાસના શહેરોમાંથી રાણા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. ડભોઈ રાણા સમાજના કુળદેવી આઈ શ્રી ખોડિયાર માતાના જન્મ જયંતિ નિમિત્તે છેલ્લા બત્રીસ વર્ષથી ડભોઈ રાણા સમાજ દ્વારા ઉજવણી કરાઈ છે. ખોડિયાર જયંતિની ઉજવણીના ભાગરૂપે રાણા સમાજ દ્વારા ત્રણ દિવસથી વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા, જેમાં ડાયરા, ભજન સંધ્યા સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા. જ્યારે આજરોજ રાણા સમાજમાં આવેલ ખોડિયાર માતાના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા ડભોઈ નગરમાં નીકળતા આ પ્રસંગે મોટી સંખ્યામાં રાણા સમાજના લોકો ખાસ જોડાયા.
સમગ્ર Gujarat ભરમાં આજે મહાસુદ આઠમના દિવસે આઈ શ્રી ખોડિયાર માતાના જન્મદિનની ખૂબ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, જેમાં Gujarat માં આવેલ રોહિસાળા, વડાણા, ગળધરા અને આજ પૈકીનું એક સૌથી મોટું મંદિર ડભોઈ ગામમાં, જે દર્ભાવતી નગરી તરીકે ઇતિહાસમાં જેનું વર્ણન છે, ત્યાં ખોડિયાર માતાનું ભવ્ય મંદિર આવેલું છે. ડભોઈ રાણા સમાજના કુળદેવી ખોડિયાર માતાના જન્મદિનની ઉજવણી છેલ્લા બત્રીસ વર્ષથી ખૂબ ભવ્ય રીતે અને ધૂમધામથી ઉજવવામાં આવે છે. અને એ જ પૈકી આજે ખોડિયાર માતાના જન્મજયંતિ નિમિત્તે અમો સૌ શોભાયાત્રા સાથે ડભોઈ નગરમાં ફરી રહ્યા છે અને ખોડિયાર માતાના જન્મજયંતિ નિમિત્તે વિવિધ વિવિધ કાર્યક્રમો છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહ્યા છે, જેમાં લોક ડાયરો, ભવ્ય ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન થયું હતું. અને આજના દિવસે શોભાયાત્રા સાથે સાંજે મહાપ્રસાદીનું આયોજન થયું છે અને આ મહાપ્રસાદીનો લાભ ડભોઈ નગર અને ડભોઈ નગરની આજુબાજુના તમામ ગામના ભક્તજનો લઈ રહ્યા છે. જય માતાજી.
हाँ जी, आज खूब हर्ष का विषय है कि સમસ્ત રાણા સમાજ કી કુલદેવી એવી ખોડિયાર માતાજીનો જન્મ જયંતિ ઉત્સવ આપણે ઉજવી રહ્યા છે અને જેના ઉપલક્ષમાં ત્રિદિવસીય કાર્યક્રમનું સુંદર આયોજન રાણા સમાજમાં હીરા બાગોલમાં કરવામાં આવ્યું અને આજે એમની જન્મ જયંતિ નિમિત્તે સુંદર વરઘોડો માતાજીનો ખોડિયાર માનો નીકળી રહ્યો છે, જેમાં હજારોની સંખ્યામાં જેટલા પણ રાણા સમાજના આબાલ વૃદ્ધ જેટલા લોકો છે એ બધા જોડાયા છે અને ખૂબ ઉત્સાહ છે. આ જે જન્મજયંતિ છે આપણામાં એક ઉત્સાહનો સંચાર કરે છે, જેના થકી આપણે આખા વર્ષભર માતાજીના એવા સુંદર ધર્મના કાર્યો કરતા રહીએ અને એવા સુંદર આયોજન રાણા સમાજમાં નિરંતર થતા રહે છે. હવે ધીમે ધીમે રાણા સમાજ ખૂબ શિક્ષિત થઈ રહ્યો છે અને શિક્ષાની સાથે સાથે સંસ્કાર અને સંપની ભાવના પણ એમાં કેળવાય છે. તો આ ધર્મના સ્થાન છે, ત્યાં જઈને આપણે સંપમાં એકતામાં રહેવાનું એ શીખવાનું છે ને એક એક થઈને આપણે ધર્મ વિશે બહુ સુંદર કાર્યો કરવાના છે.